આજ રાતથી શનીની સાડાસતી સમાપ્ત થશે. આ 2 રાશિનું ભાગ્ય ખુલશે. શનિ ગ્રહ જ્યોતિષ શાસ્ત્રમાં એક ધીમો, સ્થિર અને ખડખડતો ગ્રહ માનવામાં આવે છે. શનિનું ફળ વ્યક્તિના કર્મ, ધીરજ અને યોગ્ય ચિક્કાર પર આધાર રાખે છે. જેમ જેમ જીવનમાં આપણે શ્રદ્ધા અને ન્યાયની પદ્ધતિ અપનાવીએ છીએ, તેમ તેમ શનિનું ફળ સરળતાથી પ્રાપ્ત થાય છે. શનિ ગ્રહ ધીમા ગતિ ધરાવતો હોવાથી તેની અસર એકદમ તરત જણાય નહીં, પરંતુ તેનું ફળ ખૂબ ગંભીર, લાંબા ગાળાનું અને કઠોર હોઈ શકે છે. જે લોકો પોતાના કર્મમાં નિષ્ઠાવાન હોય છે, તેઓ આ સમયગાળા દરમિયાન મહત્વપૂર્ણ મકામ પર પહોંચી શકે છે. સાડાસાતી એ શનિનો ચંદ્ર પર 7.5 વર્ષનો ચક્ર છે, જેમાં જીવનના 3 તબક્કા સમાવેશ થાય છે. 1. પ્રારંભિક તબક્કો 2.5 વર્ષ. આ તબક્કામાં નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ધીરજ, સંયમ અને નિયત કાર્યો મહત્વપૂર્ણ છે. 2. મધ્ય તબક્કો 3 વર્ષ. આ સમયગાળા સૌથી વધુ કઠિન કહેવાય છે. નાણાકીય, આરોગ્ય અને સંબંધ સંબંધિત પડકારો વધુ થાય છે. 3. અંતિમ તબક્કો 2 વર્ષ. આ તબક્કામાં સમસ્યાઓ ધીરે ધીરે દૂર થાય છે. જીવનમાં લાભ અને સકારાત્મક પરિણામ શરૂ થાય છે. સાડાસાતી દરમિયાન સામાન્ય અસરો. આર્થિક ક્ષેત્ર, રોકાણમાં વિલંબ, નાણાકીય સંકટ. સ્વાસ્થ્ય, પીઠ, હાથ, પગ, દાંત, રક્ત સંબંધિત સમસ્યાઓ. સંબંધો, લગ્ન, પરિવાર અને મિત્રો સાથે ઝઘડાઓ. કર્મયોગ, કારકિર્દી અથવા વ્યવસાયમાં અવરોધ. શનિની કઠિનતા અને ધીરજનું મહત્વ. શનિ દ્વારા આપવામાં આવેલા પડકારો વ્યક્તિને ધીરજ અને જીવનમાં બળ શીખવા માટે હોય છે. જો યોગ્ય ઉપાય અપનાવવામાં આવે, તો આ કઠિન સમય પણ જીવન માટે એક સુવર્ણ અવસર બની શકે છે. આજ રાતથી શનીની સાડાસાતી સમાપ્તિ. શનિ ગ્રહ ધીમા ગતિ ધરાવતો હોવાથી તેની સાડાસાતી દરમિયાન જીવનમાં પડકારો ધીરે ધીરે અનુભવાય છે. પરંતુ આજે રાતથી શનિનો અંતિમ તબક્કો પૂર્ણ થઈ રહ્યો છે, એટલે ધનુ અને મકર રાશિના લોકો માટે સુવર્ણ અવસર શરૂ થઈ રહ્યો છે. શનિ ગ્રહની સ્થિતિ હવે કુળદેવ, ગ્રહો સાથે જોડાણ અને ચંદ્રની અનુરૂપ સ્થિતિસ્થાપન દ્વારા સકારાત્મક બની છે.
શનિની દૃષ્ટિ હવે કઠોરતા ઓછા કરીને ધીરજ અને લાભ માટે માર્ગદર્શક બની છે. ગ્રહોની યુક્તિ અને મુહૂર્ત દર્શાવે છે કે આજ રાતથી જીવનમાં નવું પ્રગતિ, સફળતા અને શુભ ઘટનાઓ શરૂ થશે. આ રાતથી શનિગ્રહની દુષ્ટ દૃષ્ટિ ઘટે છે, એટલે નાણાકીય અને સામાજિક અવરોધ ધીરે ધીરે દૂર થશે. આરોગ્ય સંબંધિત સમસ્યાઓમાં સુધારણા જોવા મળશે. જૂના ઝઘડા, વ્યવસાયિક વિલંબ અને પ્રેમ લગ્નમાં પડકારો નિવારાશે. 1. ધનુ રાશિ. નાણાકીય લાભ, રોકાણ, પ્રોફેશનલ વિકાસ, નવી નોકરી કે વ્યવસાય માટે લાભ. કારકિર્દી વિકાસ, પ્રમોશન, નવા પ્રોજેક્ટ, વ્યવસાયમાં મજબૂત પ્રગતિ. વ્યક્તિગત જીવન, આત્મવિશ્વાસ વધે છે, પરિવારમાં સંતુલન વધે છે. પ્રેરણાત્મક ઉદાહરણ: ધનુ રાશિના લોકો જેમણે સાડાસાતી દરમિયાન ધીરજ અને શ્રદ્ધા જાળવી, તેઓ હવે મોટી સફળતા પ્રાપ્ત કરશે. 2. મકર રાશિ. પરિવાર અને લગ્ન, જૂના ઝઘડાઓ દૂર, પરિવારમાં સુખ અને સંતાન સંબંધોમાં મજબૂતી. નાણાકીય લાભ, જમીન, સંપત્તિ, વ્યવસાય અને નોકરીમાં વૃદ્ધિ. વ્યક્તિગત વિકાસ, આત્મવિશ્વાસ, ધાર્મિક શ્રદ્ધા અને આધ્યાત્મિક વિકાસ. પ્રેરણાત્મક ઉદાહરણ: મકર રાશિના લોકો, જેમણે સાડાસાતી દરમિયાન કુશળતાથી કામગીરી કરી, હવે જીવનમાં મજબૂત સ્થાયીતા અનુભવે છે. શનિની કૃપા અને મુક્તિ. આ રાતથી શનિ ગ્રહના સકારાત્મક પ્રભાવ હેઠળ જીવનમાં સ્થિરતા, શાંતિ અને લાભ દેખાશે. નાણાં, કારકિર્દી, પરિવાર અને સંબંધોમાં સુધારણા થશે. શ્રદ્ધા, કર્મ અને નિયમિત આધ્યાત્મિક ઉપાયોથી લાભનું સમયગાળું વધુ મજબૂત બની જશે. 1. દૈનિક ધૈર્ય અને ધ્યાન. 2. શનિ ગ્રહ માટે કાળી ચોખા, કપાસ, લોખંડના દાન. 3. નિયમિત યોગ, પ્રાણાયામ અને સાધન. 4. શુભ મુહૂર્તમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવ. જીવનના દરેક ક્ષેત્રમાં શનિની કૃપા દ્વારા લાભ. શનિ ગ્રહની સાડાસાતી પૂરી થતાં જીવનમાં દરેક ક્ષેત્રમાં સુધારણા થવા શરૂ થાય છે. ધનુ અને મકર રાશિના લોકો માટે આ સમયગાળો ખાસ મહત્વપૂર્ણ છે, કેમ કે હવે તેઓ જીવનમાં સ્થિરતા, શાંતિ અને વિકાસ અનુભવી શકશે. ધનુ રાશિ. આ રાતથી ધનુ રાશિના લોકો માટે નાણાકીય લાભનો યોગ શરૂ થાય છે. જૂના રોકાણોનો લાભ, બિઝનેસમાં વૃદ્ધિ અને નોકરીમાં વધારાના લાભ મળી શકે છે. નવો વ્યવસાય શરૂ કરવા માટે અનુકૂળ સમય છે. જો વર્તમાન નોકરીમાં કઠિનાઈ આવી રહી હતી, તો હવે પ્રમોશન, પેદાશ અને પ્રોજેક્ટમાં મહત્વપૂર્ણ સફળતા મળશે.
મકર રાશિ. મકર રાશિના લોકો માટે સંપત્તિ અને ધનના પ્રવાહમાં વધારો. જૂની નાણાકીય તકલીફો દૂર થવાની સંભાવના. જમીન, સંપત્તિ અને રોકાણમાં વૃદ્ધિ. નવા નાણાકીય યોગ. શનિની કૃપાથી નવા પ્રોજેક્ટ, બિઝનેસ પાર્ટનરશીપ અને નોકરીમાં વૃદ્ધિ. નાણાંની વ્યવસ્થા સમયે ધ્યાન રાખવું. શુભ દિવસો અને મુહૂર્તમાં નાણાં રોકાણ અને વ્યવસાયિક નિર્ણયો. શનિ દાન અને ધાર્મિક ઉપાય નાણાકીય લાભને મજબૂત બનાવે છે. ધનુ રાશિ. જૂના સંબંધોમાં મજબૂતી, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ દૂર. પ્રેમ સંબંધમાં સમજૂતી, પરિવાર સાથે સુખ. લગ્ન માટે શુભ અવસર, ખાસ કરીને નવરાત્રિ અને પૂર્ણિમાની તિથિઓમાં. મકર રાશિ. પરિવાર અને જીવનસાથી સાથે સંબંધોમાં મજબૂતી. સંતાન, વડીલો અને સંબંધીઓ સાથે સુખી જીવનશૈલી. જૂના ઝઘડાઓ દૂર, લગ્ન અને જોડાવાની યોગ. ધનુ રાશિના વ્યક્તિએ સાડાસાતી દરમિયાન ધીરજ રાખી અને શ્રદ્ધા જાળવી, તો હવે તે જીવનસાથી સાથે સુખી જીવન આરંભ કરી શકે છે. મકર રાશિના વ્યક્તિએ કર્મ અને શ્રદ્ધા દ્વારા નવો વ્યવસાય શરૂ કર્યો અને પરિવાર સાથે સુખી જીવનનો આનંદ અનુભવશે. આ રાતથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓમાં સુધારણા દેખાશે. પીઠ, પગ, હાથ, રક્ત અને હૃદય સંબંધિત તકલીફો ઘટે છે. યોગ, પ્રાણાયામ અને નિયમિત વ્યવહારથી તંદુરસ્તી મજબૂત થાય છે. મનમાં શાંતિ, ચિંતામુક્તિ, મનોવિકાર ઘટે છે. જૂના વિવાદો અને કંટાળો દૂર થાય છે. આધ્યાત્મિક સાધન અને શ્રદ્ધા દ્વારા મનને સમાનતા અને શાંતિ મળે છે. દરરોજ 15થી 20 મિનિટ ધ્યાન અથવા પ્રાણાયામ કરવો. શનિ ગ્રહ માટે કાળી ચોખા અને લોખંડનું દાન કરવું. નકારાત્મક વિચારો દૂર કરવા માટે સ્મૃતિ, ધ્યાન અને યોગ. ધનુ રાશિ. કારકિર્દીમાં સુધારણા, નવી તક, નવા પ્રોજેક્ટ. જૂના અવરોધો દૂર અને મહેનતથી લાભ. પ્રોફેશનલ જીવનમાં માન્યતા અને સુખ. મકર રાશિ. વ્યવસાય અને કર્મ ક્ષેત્રે સ્થિરતા. નોકરીમાં પ્રમોશન અને નવા જવાબદારીઓ. વ્યવસાયમાં સકારાત્મક પ્રભાવ અને લાંબા ગાળાના લાભ. નિર્ણયો લેતા પહેલા ધ્યાન અને પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવું. કર્મયોગ અને ધીરજ સાથે નિર્ણય લેવો. શનિ ગ્રહના શુભ દિવસે મહત્વપૂર્ણ કામ શરૂ કરવું. ધાર્મિક અને આધ્યાત્મિક પાસા. શનિ ગ્રહની સાડાસાતી પૂરી થતાં જીવનમાં માત્ર ભૌતિક લાભ જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને ધાર્મિક વિકાસનો પણ મહત્વપૂર્ણ યોગ બને છે.
ધનુ અને મકર રાશિના લોકો માટે આ સમયગાળો ખાસ મહત્વનો છે, કેમ કે હવે તેઓ જીવનમાં આધ્યાત્મિક સુખ અને શાંતિ અનુભવશે. શનિની પૂજા અથવા નમસ્કાર કરતી વખતે કાળી કપડાં પહેરવાનું શુભ માનવામાં આવે છે. શનિ ગ્રહ માટે કાળી ચોખા, કપાસ અથવા લોખંડ દાન કરવું અનુકૂળ છે. શનિની આરતી, જાપ, હનુમાન ચાળીસા અને શનિ મંત્રનો નિયમિત ઉચ્ચાર લાભદાયક છે. શનિવારે કરવામાં આવતો વ્રત શનિની કૃપા માટે વિશેષ પ્રભાવશાળી છે. આ દિવસે લોખંડ કે કાળી ચોખા દાન કરવાથી નાણાકીય, આરોગ્ય અને સંબંધ સંબંધિત લાભ મળે છે. વ્રત દરમિયાન પ્રાણાયામ, યોગ અને ધ્યાન કરવાથી માનસિક શાંતિ મળે છે. શનિ ગ્રહની કૃપાની કથા. પુરાણોમાં શનિ ગ્રહને ધર્મ અને કર્મનો મહારાજ તરીકે દર્શાવવામાં આવ્યો છે. શનિ ગ્રહની કૃપા માટે શ્રદ્ધાળુ લોકોને જીવનમાં મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થાય છે અને લાભ મળે છે. એક ધનુ રાશિનો વ્યક્તિ, જેણે સાડાસાતી દરમિયાન ધીરજ અને શ્રદ્ધા જાળવી, હવે નાણાકીય અને કૌટુંબિક જીવનમાં સારો પ્રગતિકારક અવસર મેળવશે. શ્રદ્ધા, સંયમ અને કર્મ દ્વારા દરેક મુશ્કેલી પર વિજય મેળવી શકાય છે. શનિ ગ્રહના શુભ સમયે પવિત્ર કાર્ય અને ઉપાય કરવાથી જીવનમાં સ્થાયી લાભ થાય છે. 1. દાન. કાળી ચોખા, લોખંડ અથવા કપાસનો દાન કરવો. 2. ઉપવાસ. શનિવારે કરવામાં આવતો વ્રત, ખાસ કરીને ધનુ અને મકર રાશિના લોકોને લાભદાયક. 3. યોગ અને પ્રાણાયામ. દરરોજ 15થી 20 મિનિટ ધ્યાન અને પ્રાણાયામ કરવાથી માનસિક શાંતિ અને આરોગ્ય સુધરે છે. 4. ધાર્મિક પાઠ અને જાપ. શનિ મંત્ર, હનુમાન ચાળીસા, શનિ આરતી. 5. શુભ મુહૂર્તમાં નિર્ણયો. મહત્વપૂર્ણ નિર્ણય અને કામ શરૂ કરવું. ધનુ રાશિ. એક વ્યક્તિ સાડાસાતી દરમિયાન નાણાકીય અવરોધ અનુભવતો હતો. તેણે શનિની પૂજા, દાન અને નિયમિત યોગ શરૂ કર્યો. આજે તે નવા વ્યવસાયમાં સફળ અને પરિવાર સાથે સુખી જીવન જીવી રહ્યો છે. મકર રાશિ. એક વ્યક્તિ, જેણે સાડાસાતી દરમિયાન પોતાની નોકરીમાં સ્થિરતા જાળવી, આજે પ્રમોશન મેળવી શક્યો અને પરિવાર સાથે સુખી જીવનની શરૂઆત કરી. ભવિષ્યવાણીઓ આગળના વર્ષ માટે. આજ રાતથી શનીની સાડાસાતી પૂરી થવાથી ધનુ અને મકર રાશિના લોકો માટે જીવનમાં મોટા પાયે બદલાવ અને શુભ ફળોની આગાહી છે.
આ ભવિષ્યવાણીઓ જ્યોતિષ શાસ્ત્ર અને ગ્રહસ્થિતિઓના આધારે તૈયાર કરવામાં આવી છે. 1. ધનુ રાશિ માટે ભવિષ્યવાણી. નાણાકીય લાભ. આ રાતથી ધનુ રાશિના લોકોને નાણાકીય પ્રવાહમાં વધારો થશે. જૂના રોકાણોનો લાભ મળશે. નવો વ્યવસાય શરૂ કરવો, બિઝનેસ એક્સપાન્શન અને નોકરીમાં પ્રમોશન માટે અનુકૂળ સમય છે. નવા પ્રોજેક્ટ, નવા જવાબદારીના કામ અને પ્રોફેશનલ જીવનમાં મજબૂત પ્રગતિ. જૂના અવરોધો દૂર થશે, મહેનતના પરિણામ દેખાશે. જૂના ઝઘડાઓ દૂર થશે, પરિવાર અને મિત્રતા સંબંધોમાં સુખ. પ્રેમ અને લગ્ન સંબંધોમાં મજબૂતી, સ્પેશિયલી શુભ મુહૂર્તોમાં નવી શરૂઆત. આત્મવિશ્વાસ વધે છે, આત્મસન્માન મજબૂત થાય છે. આધ્યાત્મિક વિકાસ, યોગ અને ધ્યાન દ્વારા માનસિક શાંતિ. ધનુ રાશિના વ્યક્તિ, જેમણે સાડાસાતી દરમિયાન ધીરજ રાખી, હવે નવા પ્રોજેક્ટ અને સફળ વ્યવસાય શરૂ કરીને પોતાની જાતને સામાજિક અને નાણાકીય રૂપે મજબૂત બનાવી શકશે. 2. મકર રાશિ માટે ભવિષ્યવાણી. પરિવાર અને જીવનસાથી. જૂના ઝઘડાઓ દૂર, પરિવાર અને જીવનસાથી સાથે સુખી જીવનશૈલી. સંતાન સંબંધમાં સમજૂતી, પરિવાર સાથે સુખ. લગ્ન માટે શુભ અવસર, ખાસ કરીને ધાર્મિક તહેવારો અને મુહૂર્તોમાં. સંપત્તિ અને રોકાણમાં વૃદ્ધિ. નોકરી અથવા બિઝનેસમાં નવા પ્રોજેક્ટ, નવી તક અને વધારાની આવક. વ્યવસાયમાં સ્થિરતા, નવી જવાબદારીઓ અને પ્રોફેશનલ વિકાસ. જૂના અવરોધો દૂર, મહેનતના પરિણામ દેખાશે. આત્મવિશ્વાસ અને ધાર્મિક શ્રદ્ધા મજબૂત બનશે. આધ્યાત્મિક સાધન, યોગ, પ્રાણાયામ અને ધ્યાન દ્વારા શાંતિ. મકર રાશિના વ્યક્તિ, જેમણે સાડાસાતી દરમિયાન કર્મ અને શ્રદ્ધા જાળવી, આજે જીવનમાં સ્થિરતા અને સુખ અનુભવે છે અને વ્યવસાયિક અને પારિવારિક લાભ મેળવી રહ્યા છે. શનિની કૃપાથી સફળતાના નિયમો. 1. શ્રદ્ધા. જીવનમાં શ્રદ્ધા રાખવી મહત્વપૂર્ણ છે. 2. કર્મ. યોગ્ય અને નિષ્ઠાવાન કાર્ય કરવું. 3. ધીરજ. નકારાત્મક પરિસ્થિતિઓમાં ધીરજ જાળવવી. 4. નિયમિત ઉપાય, દાન, વ્રત, પૂજા, યોગ અને ધ્યાન. 5. શુભ મુહૂર્તમાં નિર્ણય. મહત્વપૂર્ણ કાર્યો અને રોકાણ માટે શુભ સમય પસંદ કરવો.